સુરતમાં સવાણી પરિવારના આંગણેથી પિતા વિનાની પંચોતેર દીકરીઓની લાગણીભર વિદાય કરવામાં આવી. મહાનુભાવોના આશીર્વાદ સાથે દીકરીઓને પિતાનો સાથ અને પતિનો હાથ મળ્યો છે. રાજકીય મહાનુભાવો, અધિકારીઓ અને સમાજના અગ્રણીઓના હસ્તે કન્યાદાન કરવામાં આવ્યું છે. સુરત શહેરમાં મોટા વરાછા ખાતે પીપી સવાણી ગ્રુપ દ્વારા માવતરના ભવ્ય લગ્નોત્સવ કરવામાં આવ્યો. પંચોતેર દીકરીઓ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. કાર્યક્રમમાં ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ અને બિટ્ટા સિંહ પણ ઉપસ્થિત રહ્યા હતા. પિતાની છત્રછાયા ગુમાવી ચૂકેલી આ દીકરીઓએ પાલક પિતા તરીકે મહેશ સવાણી અને સમગ્ર પીપી સવાણી પરિવારની દીકરી બનીને વિદાય લીધી હતી. લગભગ પાંચ હજાર દીકરીઓના પિતા બનીને તમામની જવાબદારી નિભાવતા મહેશ સવાણીના સાથની સાથે આ દીકરીઓએ પતિનો હાથ અને સાસરીની છાયા મળી છે. આ અવસરને વધારવા માટે અનેક મહાનુભાવો હાજર રહ્યા હતા અને તેમણે પણ દીકરીઓનું કન્યાદાન કર્યું હતું.
હવે રામ जन्मभूमि का निर्माण, हमें वो इतना बड़ा स्टैचू राम जन्मभूमि का दिया गया।
આજે પીપી સવાણી ગ્રુપ આયોજિત માવતર લગ્નોત્સવનું આયોજન, પંચોતેર દીકરીઓએ પ્રભુતામાં પગલાં, દીકરી અને જમાઈઓએ ભગવાનની આરતી પોતે ઉતારી, પોતે દીપ પ્રાગટ્ય કરી અને આ પ્રોગ્રામની શરૂઆત કરી.
क्या हम सोच सकते थे कि हमारे जीते जी कभी राम जन्मभूमि का निर्माण होगा? ना दंगे हुए, ना फसाद हुए, ना गोली चली, ना बम चला, राम जन्मभूमि निर्माण हुआ।
આજે આ પ્રોગ્રામમાં આવનાર તમામ જાનૈયાઓ, માંડવિયાઓ અને તમામ આમંત્રિત મહેમાનો, રાજસ્વી મહેમાનો, અધિકારીશ્રીઓ અને એમને તમામ લોકોને અયોધ્યા રામ જન્મભૂમિ નિમિત્તે દરેક દરેક લોકોમાં એક સંચાર ચિંતન થાય, સંસ્કારોનું ચિંતન થાય તેના માટે હનુમાન ચાલીસાનું પચીસ હજારથી વધારે હનુમાન ચાલીસાનું વિતરણ કરવામાં આવ્યું.
कई सालों से कितने लोगों की शहादत हुई, ये किसने दिया? ये गुजरात ने दिया। क्या हम सोच सकते थे वो कश्मीर के अंदर अगर सरदार पटेल जी के हाथ में वो उस वक्त पावर होती, आज ऑक्यूपाई कश्मीर भी हमारे पास होता।
સાથે સાથે આવનાર તમામ વ્યક્તિઓએ જીવનદીપ ઓર્ગન ફાઉન્ડેશન સંસ્થા દ્વારા આ દરેક લોકોને એક મિનિટનો શપથ લેવડાવવામાં આવ્યો કે તે પોતે તો પોતે અંગદાન માટેની જાગૃતિ તો રાખશે જ, સાથે સાથે એમના પરિવારમાં, સાથે સાથે એમની સોસાયટીમાં રહેતા લોકોને પણ કોઈ વ્યક્તિ બ્રેન્ડેડ થાય તો એમના અંગોનું દાન કરી પાંચથી છ જિંદગીઓને બચાવવાનું જે કામ છે એની પણ આજે બધા જ લોકોએ એક સાથે બેટરીની લાઇટ ચાલુ કરીને બધાએ શપથ લીધા છે.
हजारों जवानों की शहादत हुई, हजारों बच्चे यतीम हुए, हजारों खून की नदियां बही और जवानों पे पत्थर फेंके गए, तिरंगे झंडे अपमान हुआ। पूरे देश के अंदर जवानों की बॉडी हिंदू, मुसलमान, सिख, ईसाइयों के खून में तिरंगे झंडे में लिपटी हुई आती थी। ना दंगे हुए, ना फसाद हुए, ना गोली चली, ना बम चले।
આજના પ્રોગ્રામમાં અમારી પંચોતેર દીકરીઓ જ્યારે સાસરી સીધાવશે ત્યારે દીકરીના સાસરિયામાં શું કહેવું, કેવી રીતે રહેવું અને શું કરવું અને વેવાઈઓને પણ અમે અહીંયાથી આશીર્વચનના રૂપે દરેક સામાજિક અગ્રણીઓએ સી આર પાટીલ સાહેબ, ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષશ્રી, સુરતના મેયર એવા દક્ષેશભાઈ માવાણી અને રાજસ્વી મહાનુભાવો સાથે સાથે ધાર્મિક પ્રવચનોના જે ધર્મગુરુઓ છે તેમણે પણ બધા લોકોને શિખામણો પાઠવી છે.
तीन सौ सत्तर धारा हट के तिरंगा झंडा लहरा दिया गया। ये किसने दिया? ये गुजरात ने दिया। चंद्रमा के ऊपर तिरंगा झंडा लहराया गया, ये गुजरात ने दिया। आज हिंदुस्तान दुनिया के अंदर गुजरात के मेरे भाइयों ने, बहनों ने, जवानी परिवार जैसे पूरे परिवार ने, सबने मिलकर के।